બજેટમાં મોટો ફ્લેટ.
અરે, ના હોય.
રેડી ટુ પર્ચેસ અને 100% લોનેબલ અને ફૂલ એમ્યુનિટીઝની સાથે.
ના જ હોય.
બાળકો માટે આપણું પોતાનું પ્રાઇવેટ ચિલ્ડ્રન પ્લે એરિયા અને પોતાનું પ્રાઇવેટ ક્લબ હાઉસ.
અરે, ના જ હોય ને.
અરે, શું ન હોય, છે જ. રાજકોટનું High Street આપણને આપેલી છે 29,51,000થી શરૂઆતમાં 3 BHK અને 2 BHK ના લક્ઝરિયસ ફ્લેટ અને એ બધા પણ આ બધી જ એમ્યુનિટીઝની સાથે. Hello friends, welcome back VishVid. Friends, તમારું સ્વાગત છે આપણા નવા એક જોરદાર વિડીયોમાં. ફ્રેન્ડ્સ, તમને મારું શોર્ટ ઇન્ટ્રોડક્શન આપી દઉં. રાજકોટની અવનવી યુનિક વસ્તુ સૌથી પહેલા દેખાડતો હોઉં છું અને આપણો ફેવરિટ સબ્જેક્ટ છે કે રાજકોટમાં કદાચ તમારે શોપ, શોરૂમ, ઓફિસ, રેસિડેન્શિયલ કે કોમર્શિયલ કંઈક પ્રોપર્ટી બિલ્ડિંગ લેવી છે ને તેની પ્રોપર માહિતી આપતા હોઈએ છીએ. હવે હું છે ને તમને આજે રાજકોટની એક રેસિડેન્શિયલ પ્રોજેક્ટની માહિતી આપવાનો છું. રાજકોટના અંબિકા ટાઉનશીપ એરિયામાં 2 BHK અને 3 BHK અને ખાસ કરીને 3 BHK 800 square ફીટના ફ્લેટ છે, લક્ઝરિયસ ફ્લેટ અને બહુ સારા ભાવમાં મળી રહ્યા છે. અને ઘણી બધી એમ્યુનિટીઝને ખાસિયત એવી છે કે તમને કહીશ ને તમે એમ જ કહેશો કે ભાઈ ના હોય, પણ જ્યાં છે હું તમને દેખાડું. આપણે અહીંયા માર્કેટિંગ ટીમ સાથે મળીએ અને ડિટેલમાં બધી જ વાત કરીએ. સૌથી પહેલા તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમને છે ને High Street એક્સપ્લોર કરવાનો મોકો આપ્યો. ખાસ અમારું પ્લાનિંગ હતું કે ભાઈ અમારા વ્યુઅર્સને દેખાડીએ કે રાજકોટમાં કદાચ કોઈને 2 BHK, 3 BHK luxurious flat લેવા છે તો રાજકોટના અંબિકા ટાઉનશીપમાં આવેલું તમારું High Street અમે બધું ડિટેલમાં દેખાડવા માંગીએ છીએ, કઈ રીતે એમ્યુનિટીઝ છે, કેવા સેમ્પલ ફ્લેટ આવેલા છે અને મતલબ બધી જ વાત કરવી છે આપણે. તો તમે જ અમારા વ્યુઅર્સને સાથે મળીને બધી વસ્તુ ડિટેલમાં કરો. સૌથી પહેલાં છે ને આપણે એમ્યુનિટીઝથી જ કરીએ કે આપણી પાસે જે અહીંયા આ જે લેન્ડસ્કેપ ગાર્ડન છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે, એવી રીતના આપણું જે બેન્કેટ હોલ ને જે બધી વસ્તુ છે ને ત્યાંથી જ શરૂઆત કરીને પછી પાછળથી આપણે સેમ્પલ ફ્લેટે દેખાડશું અને એડ્રેસની પણ ડિટેલમાં વાત કરશું. તો પહેલા અમને આ જ દેખાડો કે આ શું છે ને કઈ રીતે છે ક્લબ હાઉસમાં.
ચલો, તમને ક્લબ હાઉસ દેખાડી દઈએ.
ઓકે, એટલે અહીંયા છે ક્લબ હાઉસમાં બેન્કેટ હોલ અને આપણું ઉપર જે ઓકે, ઓહો,
જીમ અને ગેમ ઝોન. આ આપણે બેન્ક્વેટ હોલ આવી જશે.
ઓકે, ઓલરેડી તમે ચેર ને બધું રાખેલું, સેટઅપ કરી દીધું.
બધું જ કમ્પ્લીટ કરેલું આપીએ છીએ.
ઓકે, એટલે આ ટાઈપનો એક કોમન બેન્કેટ હોલ છે જે બધા યુઝ કરી શકશે, કોઈ પણ ફ્લેટ ધારક.
હા.
ઓકે, હવે વાત કરીએ ઉપરના ગેમ ઝોનની ને જીમની.
ચાલો, ગેમ ઝોન બતાવી દઉં.
ઓહો, એટલે ગેમ ઝોનમાં તો ઘણા બધા ઇક્વિપમેન્ટ સાથે છે.
હા, બધું જ કમ્પ્લીટ કરીને જ આપીએ છીએ.
વ્યુઅર્સ, તમે જોઈ શકો છો કે ટોટલી આપણને છે ને આખું ઇન્ડોર ગેમ ઝોન પ્રોપર મળી જાય છે, જેમાં બધા જ ઇક્વિપમેન્ટ છે. તમને વાત કરું ને તો આપણને આમાં pool table, soccer table, air hockey, table tennis, chess, ludos અને ઘણા બધા આપણને છે ને જીમ ઇક્વિપમેન્ટ પણ જોવા મળે છે. એટલે આ બધી વસ્તુ પણ છે ને આ બધા જ કોમન, કોઈ પણ ફ્લેટ ધારક આ બધી વસ્તુનો યુઝ કરી શકે છે. એટલે એમ્યુનિટીઝમાં તો જોરદાર છે, ઘણી બધી એમ્યુનિટીઝ આપણને મળી રહી છે. અને મિત્રો, આ બજેટમાં જ આપણને High Street છે ને આ સરસ મજાનો ચિલ્ડ્રન પ્લે એરિયા આપી રહ્યું છે આ બધા ઇક્વિપમેન્ટ સાથે. એટલે બાળકોને રમાડવા માટે છે ને આપણે પ્રાઇવેટ કે બીજા કોઈ ગાર્ડનમાં કે બીજી કોઈ આમ જગ્યાએ જવાની જરૂર નથી, કેમ કે પોતાના પ્રાઇવેટ જ આપણને આ હિંચકા અને લપસિયા અને આ ઝૂલા અને બધી જ વસ્તુ મળી રહી છે. આપણને છે ને પાવર બેકઅપ માટે અહીંયા જનરેટરની ફેસિલિટીઝ મળી રહી છે અને એ પણ ટાટાનું. અને સ્પેશિયલી સિનિયર સિટીઝન માટે આ એક સરસ મજાનો સિટિંગ એરિયા.
મતલબ આરામથી બેસી શકે એ ટાઈપના બેન્ચીસ ને આ બધું પણ, અને મતલબ સિનિયર સિટીઝન વોકિંગ કરી શકે ને એ ટાઈપ એ માટેનો આ પાથ પણ આપણને ડેવલપ કરેલો મળી જતો હોય છે. અને વાત કરીએ સિક્યોરિટીની, બધા જ વિંગ્સમાં અને બધા જ બિલ્ડિંગના બધા જ કોર્નર પર આપણને આવા ઘણા બધા મલ્ટિપલ સીસીટીવી કેમેરાસ જોવા મળે છે. એટલે બધા જ કોર્નર પ્રોપર સેફ આપણને અહીંયા જોવા મળે છે. સૌથી પહેલાં મને જે ધ્યાનમાં આવ્યું ને કહી દઉં કે ઘણી બધી ખુલ્લી જગ્યા દેખાઈ રહી છે. આપણે High Streetના કેમ્પસમાં જ્યારે આવીએ છીએ તો તમે જોઈ શકો છો, બધી જ ખુલ્લી ઘણી બધી જગ્યા છે. એટલે પ્રોપર આમ પાર્કિંગની સ્પેસ એ છે અને આમ બધા બિલ્ડિંગ વચ્ચે પ્રોપર સ્પેસ છોડવામાં આવેલી છે હવા ઉજાસ માટે પરફેક્ટ.
હવા ઉજાસ પણ પૂરતો છે.
અને ટોટલ 4 વિંગ્સ છે.
ટોટલ ચાર વિંગ છે. એ બી સી જે છે એ 3 BHK છે, ડી છે આપણે 2 BHK છે.
ઓકે, એટલે 3 બિલ્ડિંગ સ્પેશિયલ 3 BHK છે. અને મારા વિડીયોનો ઇન્ટેન્સ એવો છે કે ભાઈ, હું ખાસ લોકોને 3 BHK દેખાડું, કેમ કે ભાઈ આ એરિયામાં રહેવા આવવું છે રાજકોટના અંબિકા ટાઉનશીપમાં, અને આવા ભાવમાં જો 3 BHK મળતું હોય તો પછી 2 BHK લેવું જ શા માટે? 3 BHK દેખાડું અને 3 BHK વધારે માહિતી આપું.
ટોટલ બે આપણે એન્ટ્રી અને એક્ઝિટ માટે ગેટ આપેલા છે.
ઓકે, એટલે એક આ સાઈડનો ગેટ છે, એવી જ રીતે એક આ સાઈડનો પણ ગેટ છે.
આ સાઈડ અને એક આ સાઈડ.
અને દીપભાઈ, ઘણા બધા ફ્લેટમાં આ ટાઈપના નેમ પ્લેટ દેખાઈ રહ્યા છે, મતલબ કે ઘણા બધા ઓપ્શન્સ તો સેલ થઈ ગયા છે.
હા, ઘણા બધા આપણે ફ્લેટ સેલ થઈ ગયા છે. હવે હ્યુજ ફ્લેટ આપણે બાકી છે સારા ઓપ્શનમાં.
ઓકે, એટલે વહેલા તે પહેલા એવું કહી શકાય.
હા, વહેલા તો પહેલાના ધોરણ.
રાજકોટના સૌથી મોટો પ્રશ્ન એટલે કે પાર્કિંગનો, તો આપણને High Streetમાં છે ને આવી રીતે ગ્રાઉન્ડ પાર્કિંગ તો મળે છે, ખાસ અંડરગ્રાઉન્ડ આપણને સેલર પાર્કિંગ એ મળી રહ્યું છે. 14 માળના આપણા ફ્લેટ બિલ્ડિંગમાં આપણને છે ને આ ટાઈપનો રિસેપ્શન એરિયા મળી રહ્યો છે, બે લિફ્ટ મળી રહી છે અને ખાસ આપણો જે સીડી ગાળો છે ને એ પણ આપણને વિશાળ મળી રહ્યો છે, એ પણ ફાયર સેફ્ટી અને બધી સીસીટીવી ફેસિલિટીઝની સાથે. વાત કરીએ તમને લિફ્ટની, તો આપણને ગ્રાઉન્ડ ફ્લોરથી 14 ફ્લોર સુધીની લિફ્ટ પ્રોપર મળી રહી છે. સેમ્પલ ફ્લેટની વિઝિટ કરો એટલે એમ્યુનિટીઝ તો જોઈ જ લીધી, હવે સેમ્પલ ફ્લેટ એ જોવે કે ભાઈ ઘર કઈ ટાઈપનું મળવાનું છે.
તો આપણો જે સેમ્પલ ફ્લેટ છે એ આખો આ રીતનો આવી જાય છે. એમાં સૌપ્રથમ તમે એન્ટર થશો એટલે લિવિંગ એરિયા તમને મળી જશે 19.25 બાય 10નો. એની સાથે તમને ડાઇનિંગ સ્પેસ મળી જાય અને તદ્દન સેપરેટ તમને કિચન મળી જશે. અને ટોટલ આપણે આમાં ત્રણ બેડરૂમ આવેલા છે, એક, બે અને ત્રણ
અને સાથે કોમન વોશરૂમ તો છે જ. હું વ્યુઅર્સને વચ્ચે કહી દઉં કે આપણને પ્રોપર લિવિંગ એરિયા મળી રહ્યો છે, મતલબ કે ટીવી સ્પેસ તમે જોઈ લો, ટીવી લાગેલી છે અને સોફા પર બેસીને તમે પ્રોપર ટીવી વ્યૂ માણી શકો છો, એટલે પ્રોપર આપણને લિવિંગ એરિયા મળી રહ્યું છે. એવી રીતના ડાઇનિંગ સ્પેસ એ પ્રોપર છે, સેપરેટ કિચન પણ છે, એ પણ વ્યુઅર્સને દેખાડી દઈએ.
આવી જશે. હા,
એમાં પાછળ જ આપણને વોશ એરિયા પણ મળી જાય છે. ઓકે દીપભાઈ, હવે આપણે માસ્ટર બેડરૂમથી જ શરૂઆત કરીએ. અને ખાસ એ પણ કહું કે આપણા જે પ્રોજેક્ટમાં તમે જે રીતે મતલબ કોમન એક વોશરૂમ આપેલું છે તો આ બહુ સારું છે. મતલબ ઘણીવાર ગેસ્ટ આવ્યા હોય ને ત્યારે એવી સિચ્યુએશન થતી હોય કે કદાચ કોઈ ગેસ્ટને કંઈક જવું હોય વોશરૂમ, તો એ રૂમમાં જવાનું થોડુંક અચકાતા હોય, પણ કોમન વોશરૂમનો એક ફાયદો છે કે ઘરમાં જો કોમન વોશરૂમ હોય તો એ બધા એનો યુઝ કરી શકે છે. હવે આપણો પેલો માસ્ટર બેડરૂમથી જ શરૂઆત કરીએ કે કઈ રીતે રૂમ મળી રહ્યા છે.
ચાલો, તમને આ પેલો બેડ છે એ માસ્ટર બેડ મળી જશે. એની અંદર તમારે એલ શેપની સ્ટેન્ડિંગ બાલ્કની આવી જશે. સેપરેટ તમારે કબોર્ડ એરિયા પણ મળી જશે અને અટેચ ટોયલેટ બાથરૂમ મળી જાય છે, જેની અંદર તમારે પ્રીમિયમ ક્વોલિટીનું બાથ ફિટિંગ અને સેનિટરી વેર આપણે આપીએ છીએ.
ઓકે. અને ખાસ તમને કહું કે આપણા જે ચારે બિલ્ડિંગ છે ને એ પણ એલ શેપમાં જ બનેલા છે. ઈસ્ટ વેસ્ટ આપણને ઓપન સાઈડ મળે છે, એટલે આપણને બધા જ ફ્લેટને છે ને કોર્નરમાં બાલ્કની મળે છે. અને એમાં આપણા માસ્ટર બેડરૂમમાં તો એલ શેપની મોટી બાલ્કની મળી રહી છે.
બધા છે.
એટલે આ એક પ્રોજેક્ટની ખાસિયત છે કે ઈસ્ટ વેસ્ટ ઓપનના પ્રોજેક્ટ. એવી જ રીતના આપણે સામે જ બીજો આપણને બેડરૂમ મળી રહ્યો છે, એ પણ જોઈએ.
આપણો બીજો બેડરૂમ આવી જાય, જેની અંદર તમને સ્ટેન્ડિંગ બાલ્કની મળે છે, પ્લસ સેપરેટ તમને કબોર્ડ એરિયા મળે છે.
ઓકે
આ આપણે ત્રીજો બેડરૂમ આવે છે, જે ગેસ્ટ રૂમ છે.
ઓકે.
એમાં પણ તમને સેપરેટ સ્ટેન્ડિંગ બાલ્કનીમાં આવી જાય છે અને એની બાજુમાં કબોર્ડ એરિયા આવી જાય છે.
અને વ્યુઅર્સને એ પણ કહીએ, આપણું જે 3 BHK છે 800 સ્ક્વેર ફીટનો, આ પ્રોપર મળી જશે. ખાસ આપણા પ્રોજેક્ટ તદ્દન નજીકમાં સ્કૂલ, બેંક, હોસ્પિટલ અને લગભગ 100-150ના ડિસ્ટન્સમાં જ આપણને મલ્ટીપ્લેક્સ અને થિયેટર અને શોપિંગ મોલ પણ મળવાના છે.
કોલેજ. હા.
એટલે એ પણ એક આ પ્રોજેક્ટની ખાસિયત છે. હવે હું તમને ખાસ વાત કરું આપણા પ્રોજેક્ટના મતલબ એડ્રેસની ડિટેલમાં, તો હું તમને છે ને ઉપરથી આખો વ્યૂ દેખાડું કે રાજકોટના કયા એરિયામાં આવેલું છે અને મતલબ કઈ રીતે કનેક્ટિવિટી છે રાજકોટના બીજા એરિયા સાથે. તો આપણું છે ને High Street છે ને રાજકોટના આમ એવા એરિયામાં આવેલું છે કે જ્યાં રાજકોટના બધી સાઈડથી ફૂલ કનેક્ટિવિટી આપણને મળી રહી છે. રાજકોટનો 150 ફૂટ રિંગ રોડ અને રાજકોટનો 150 ફૂટ રિંગ રોડ 2, એટલે કે રાજકોટનો નવો 150 ફૂટ રિંગ રોડ, આ બંનેની વચ્ચે જોડતો 80 ફૂટનો જે રોડ કહેવાય છે એના ઉપર આપણું High Street આવેલું છે. આપણા શ્યામલ ઉપવનની એક્ઝેક્ટ સામેનું બિલ્ડિંગ, રાજકોટનો 150 ફૂટ રિંગ રોડ, એટલે કે રાજકોટના પુનિતનગરના ટાંકાની સામે જે રસ્તો જાય છે ને ત્યાંથી જ આપણે અહીંયા આવી શકીએ છીએ. એટલે રાજકોટના ગોંડલ ચોકડી તદ્દન નજીક કહી શકાય, રાજકોટના મવડી ચોકડી તદ્દન નજીક કહી શકાય. તો આ છે આપણું High Street. તમે પણ જો અહીંયા ફ્લેટ લેવાનું વિચારી રહ્યા છો તો 3 BHKના બહુ સારા ફ્લેટ આપણને અહીંયા મળી રહ્યા છે. જે મતલબ પ્રાઇસ તમને કહું ને તો તમે સ્ક્રીન પર દેખાતા નંબરમાં એક ફોન કરો તો ડિટેલમાં ભાવ મળી જશે. તો તમે પણ જો ફ્લેટ લેવાનું વિચારી લીધું છે ને તો ફટાફટ તમે પણ અહીંયા વિઝિટ કરો અને સારામાં સારો ઓપ્શન સિલેક્ટ કરી લો, કેમ કે બહુ લિમિટેડ ઓપ્શન્સ મળી રહ્યા છે. કેવો લાગ્યો તમને આપણો વિડીયો કમેન્ટ્સમાં કહેવાનું ભૂલતા નહીં. તમને હજી કંઈ પ્રશ્ન છે ને તો કમેન્ટ્સમાં પૂછવાનું ભૂલતા નહીં. ફરી મળીશું રાજકોટના આવા અવનવા અને આમ સારા બજેટના અને બેસ્ટ પ્રાઇસવાળા ફ્લેટની પ્રોજેક્ટની માહિતી લઈને. ત્યાં સુધી જોતા રહો આપણા બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.